કેના હાટુ બનાવવાની છે? જીત.
મમ્મા.
હાલો.
હાલે, તારા હાટુ રોટલી કરી સીવું હાલ.
આજે અષાઢી બીજ છે એટલે પરહાદીમાં જવાનું છે. ને પેલા તો છે ને આપણે ભાભીના પિયર જાહું. હું કે દિન ગઈ નથી. એની બેન ને ગયા તા હામિયામાં, તે પછી છે ને થોડીક વાર ભાભીને ફૂઈને ઘેર બેસી આવ્યા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. આજ તો જો હું ને પ્રિયલ છે ને આરે જય શ્રી કૃષ્ણ કરીએ. કાં પ્રિયલ? એ વયો ગયો, વયો ગયો. હા, હવે તો પકડતા બધું આવડી ગયું, હાથમાંથી મુકાવા નથી દેતી વસ્તુ કા? હા, કઈ અસલનો ઠંડો ઠંડો પવન આવે તો બાયણે પવનમાં લઈને આને ઊભી. નાસ્તા પાણીને તો કયું ના કરી લીધા છે. પછી કરણ આરે થોડીક વાતો કર્યું ને હવે દક્ષા ભાભી હંજવારી વારે, મેં કીધું આને લઈ ને બાયણે ઘડીક વાર ફેરવું, એની મજા આવે પવનમાં. અંદર આમ તો ગરમી બહુ નથી થતી જો કે, એ મજા આવે છે. પ્રિયલ કાયમ એને પપ્પા ભેરી હોય, આજ ફૈયા ભેરી આવતી રહી કા પ્રિયલ? એને છે ને ગાલ અડીએ ને તો મજા ન આવે. ગઈકાલે તને સાંજે જોયા જેવી હતી. એને ગાલમાં આપણે પપ્પી ભરીએ કે પછી એના ગાલ એકદમ ના અડીએ ને એને મજા જ નથી આવતી, એકદમ નિરાળ નાખી દે. હવે અટાણે તો કરે તો થાય. તો ફૈયા રમાડે તો વાંધો નહીં આવે. અરે અરે અરે, અટાણે તો વાંધો આવતો. સાંજે તો એકદમ નિરાળ આ કરીને નાખી દે. કેમ આ? કેમ કરે પ્રિયલ? હે, કેમ કરે? હવે તો ઓળખી જાય છે. હવે હું અહીં આવું ને એટલે સેટિંગ થતા વાર નથી લાગતી. એક ગયો ઘૂઘરો, આકડી લઈ લઈએ. નકર તો દર વખતે આવું ને તો બે દી તેને સેટિંગ થવામાં વૈયા જાય. આજ તો કાલ હું આવી તયું ની રમે છે મારી પાસે. કાં દકુ, કાં દકુ? હા, ને આજે છે ને મોટી બીજ છે, અષાઢી બીજ છે. આપણે બીજ કરવા તો આવ્યા ને બીજની જાજી બધી શુભકામનાઓ બધાયને. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. રામાપીરની જય. તો મારા આખા પરિવાર તરફથી અષાઢી બીજની મારી આખી યુટ્યુબ ફેમિલીને જાજી બધી શુભકામનાઓ. મિન્યુ, આ મિન્યુ તો જો પીપરાન ડાયરું વંડી માથે છે, એમાં ગરીને હાવ બેઠું છે. તો કેવી અસલની છે મિન્યા. હાલે, અરે એ તો આવે, એ એવા લાગે. પણ મમ્મીને પૂછવું જોઈએ કે એવા છે કે નહીં. મિન્યા.
મીનુ, હાલ હાલ હાલ, રોટલી ખાવી તારે? હે, રોટલી ખાવી છે? ચાલ મિની જરાય. મમ્મી, હું બનાવો?
એને શિવ કહેતી હતી કે મારે ખીર ખાવી.
તમે હાંજે જઈ શીરો બનાવ્યો તઈ તમે પૂછ્યું હતું કે શિવાની, તારે ખીર ખાવી કે શીરો? તો શિવાએ શું કીધું?
મારે ખીર ખાવી, શીરો નથી ખાવો એમ કે.
<laughs>
પછી હવે અટાણમાં બનાવવાનું કરી દીધું ચાલુ.
હા, મમ્મી કે હવારે બનાવીને તો હાંજ સુધી ખાઈ હગીએ, હાંજે બનાવીએ ને તો પછી હાંજે જ ખાઈ હગીએ.
જો બનાવું છું ખીર.
અને પેલા જઈએ હું આવી ને તઈ મમ્મી આ મસ્ત ખીર બનાવી હતી ભાતની, ચોખાની જ કે ને?
હા, હું ભાતની જ બનાવું વધારે.
તે હવે હમણાં થઈ જાહે એટલે શિવાની કહે ખીર નહીં ખાઈએ એવી હો ખીર તો.
હા, ખાઈ બે ત્રણ વાર તે દી ખાધી હતી, હાંજ પેલી હતા.
હા.
એ કહે હમણાં કહે કે ખાવી ખીર.
મમ્મી, ઓલી બાયણે મીંદડી છે એ તમારી એવા છે?
કઈ નથી એવા. આ એવા કરું તો મારું સૈકલું ન રાવા દે, કબૂતર ન રાવા દે.
ઈ વાત હાચી છે.
કઈ ન રાવા દે. ને ઘરમાં દૂધ બોટી જાય ઈ તો ઈ આમાં રખડતા રખડતા બે ત્રણ છે આવે હમણાં ને પાછા બેસી જાય, કા ગાડી નીચે બેહે કા વંડી ઉપર બેહે.
હા, તી વંડી ઉપર બેઠી હતી, ઓલી પીપરાની ડાયરું તમને નાખી ને ઈ પાંદડાઓમાં બેઠી હતી, બોલો.
એને માખીયું કરડે તે અટાણ માખીયું તો વરસાદ આવે એટલે થાય.
હા.
ને ન્યા કરડે નહીં ને એટલે ન્યા બેસી જાય.
ત્યાં બેસી જાય. મેં તો બોલાવીને ભૂસુક ભૂસુક કર્યું તો તમે આમ આમ કરી, મને તો એમ કે તમારે એવાય છે.
ના રે ના.
તો શિવાની ખીર આવી ગઈ ખાટલે ને જો એની કરી ચાલુ. હવે કહે કે કેવી બની?
કેવી બની?
હા.
મસ્ત. કોને બનાવી શિવ? હે શિવ, કામ કહેતી હતી સાંજે હું શિવું ખાવું તું?
ખીર.
કયુંની વાત જોતી હતી ને શિવ ખીરની.
હા.
આવે ને.
મમ્મી, હવે શાક બનાવવાનું છે ને?
હા, જો હવે શાક બનાવું પછી રોટલી બનાવીએ.
એટલે આ જીતભાઈ ને ભીંડા નથી ખાવું, એને ચોરાન ખાવું.
એને ચોરાનું ખાવું કે હવે બધા હાટુ ચોરાનું બનાવું.
ચોરાન, નકર મેં ભીંડાનું કીધું હતું કે ભીંડાનું બનાવો, ચોરાન બનાવો.
હવે આપણે કાલ ભીંડાનું.
કાલ કાલ કાલ. અરે ટાટા બાય બાય કરે છે તો? આ ભાભી આવી ગયા એનું લઈને હો.
આપણે થોડુંક કરી લઈએ વાતું ચીતું ને.
હા.
ફેમિલી યારે મસ્તી કરી લઈએ કાપી યાર.
તો હા.
પપ્પા પાસે હોય ગઈ.
એન પપ્પા પાસે હવે નથી બંધ તો રહીમાં રાખે છે.
હવે તો રમે, વાંધો નથી આવતો. પેલા
હા
આમ ઉડાડી ન ખાય આવે ને તો આમ એક બીજા.
બહુ રેતી જ નહીં, કોઈ પાસે રહી નહીં ને રોતી અને ફરવું જોતું
હા
એટલે સીવું તો
હતું.
હા,
જોતી ન, એટલે આ ધીરે ધીરે અસલનું ખાઈ લઈ લે.
હવે વાંધો નથી આવતો, હવે તો રમે, આમ સમજે હવે બધું.
હા, જોઈ રહ્યો
ફેરવવા વાળું જોઈએ છે ને, બસ ફેરવવા વાળું જોઈએ.
તો કેવું આવડે ખાતા સીવું ને.
તો 12:15 વાગી ગયા ને છે ને જો મમ્મી ખીર તો વહેલી જરીક બનાવી લીધી હતી ને પછી ચોરાનું શાક બનાવી લીધું ને હવે છે ને બનાવવાની છે રોટલી. મમ્મીને કહું તમે પોરો ખાવ, તોય મમ્મી લોટ તો જો બાંધી લીધો. થોડા કપડા હતા તે હું ધોવા ગઈ, પછી ભાભી કે લાવો કે હું તો ભાભી ધોવે છે કપડા, પ્રિયલને હુવરાવીને એ ગયા પછી કપડા ધોવા. મમ્મીને કહું રોટલી બનાવી નાખું, હવે તમે બેહો તી જાય બેઠા છે.
હા, હું પોરો ખાઉં આજ.
પોરો ખાવ.
હા, બપોર છે અટાણે પોરો ખાઈ લઉં ને કિરણ રોટલી બનાવી નાખે.
આ છે ને મમ્મીએ એને નવું સ્ટેન્ડ બનાવ્યું, એ તો તમે વિરમભાઈ વિડીયોમાં બધાએ જોયું જ છે. તો મને આજે એમ થયું કે કાયમ તમારે ચૂલે બેસીને હું રાંધતી હોય, એટલે હું ને મમ્મી બે રાંધતા હોય, રોટલી રોટલા ને ચૂલે કરતા હોય. તો મેં કીધું ઊભા સ્ટેન્ડમાં કેવી મજા આવે, હું બનાવી લઉં રોટલી. ને કાલ છે ને અમે આવ્યા ને પેલા તો હું અંદર આવીને સીધું સ્ટેન્ડ જોવા જ આવી. હું કહું એવું મસ્તીનું અસલનું લાંબુ બનાવી લીધું ને હેઠે ચાર ખાના છે તે અસલનું ગોઠવી દીધું. હવે આની માથે આપણે રોટલી બનાવીએ ને પછી જોઈએ કેવી મજા આવે.
હા, ઊભા ઊભા બનાવવી પડે. મારે તો ઈ વળી કંઈક ઊભી ઊભી બનાવતી હોય ને જો જાજુ બનાવવાનું હોય તો હું તો વચમાં જરીક પોરોય ખાઈ લઉં ખુરશી બેસીને.
ઊભા એ નહીં ને ચાચી કડી.
હા, શાક નાખીને પોરો ખાઈ લઉં, પછી વળી પાછી રોટલી કે રોટલા કરવા બેહું એવું હોય. ત્યાં બેસીને ત્યાં થાય, પણ ઓલા પછી ખાના હોય ને એટલે પછી બેસીને જરીક ઊંચું પડે
બેહો. હા હા હા, ઊંચું પડે ને, નકર એ ખાના હોય ને તે નળી રહી બેહીન કરે તા.
એટલે નડી રહી.
એટલે હવે કરી નાખીએ રોટલી ને પછી ને ગરમા ગરમ ખાવા બેસી જાય. ખીર અસલ જો હવે ઠરી ગઈ, હવે મજા આવશે ખાવાની. શાક જો મસ્ત બનાવી લીધું છે. કામ કરવું તાર તો રોટલી કરવાની તો જો મજા આવે. અહીં ઊભા ઊભા રોટલી કરું ને શિવાની આવી ગઈ, મને કે આજ મમ્મી ઊભા ઊભા રોટલી બનાવે ને એ કાયમ ઘેર ચૂલે બેહીને બનાવતી. હું કહું તું નીચે બેસી જા, તો એને જો નીચે નથી બેહવું ને લોટ હાથમાં લઈને ઊભી. મામાને બતાવી તો જોઈ હાથમાં ક્યાં બેહીને તાર રોટલી કરવી, એને અહીં બેહવું, અહીં પાટ માથે બેહવું. એટલી રોટલી જો થઈ ગઈ ને થોડીક બાકી છે ને હવે છે ને સાહી કરવી. મમ્મી કે હું સાહી કે કર લઉં તો રોટલી થઈ જાય, પછી છે ને ખાવા બેસી જઈએ. કા બરાબર ને શિવ? હા,
જો કિરણ બનાવે રોટલી, હવે સીવું નહીં બનાવીશ ભેગી. તે સીવું નહીં ત્યાં ઊંચું ચડવું તે આ બોલપેન ને કાગળિયા ને મના દઈને ગઈ.
વાત હું ને મમ્મી કરતી જઈએ ને રોટલી બનતી જાય છે ને કયું ના છે ને શિવાની કહીશ કે તારા બે મામા પાસે તે રમી લીધું હોય ને તો મારી પાસે આવે, મારા ખોરામાં બે માર દીકો કે તને રમાડું, આવતી નથી ન ઈ કે જા માર દીકો નાની ખોરામાં બે છે, પવન આવે છે.
હા, હાલ થોડીક વાર, હાલ હાલ થોડીક વાર ખોરામાં બેસીને વિડીયો ઉતારીએ. હાલ આપણે અહીં બેસી જા ઘડીક વાર. આ લેતી આવી, અહીં લેતી આવી, બસ અહીં લેતી આવી, અહીં અહીં
<laughs>
પછી તને ચડાવું. પછી વાં જો મારા દીકાને છે ને વાં ઊંચું ચડવું, પછી હું ન્યા એને શિવુને બેહાડી, પછી શિવું આમાં મામા રોટલી કરશે હમણાં કાં કરી ને ધીરે ધીરે.
જો રોટલી બનાવે ને કેના હાટુ મમ્મા ઈ બનાવે છે?
કેના હાટુ બનાવવાની છે?
જીત.
જીત. પછી આ ધીરે ધીરે હો.
વાહ, બેહી ગઈ પાઇટ માથે ને રોટલી જો બનાવવા માંડી.
હા, એમ ધીરે ધીરે કઈ આમ લોટમાં બોર દિયો.
મને કંઈક તું ઘડી કે મમ્મી સાઈડમાં રહી કે અમે એક રોટલી વણી લઈ નાની દીકરી કે લોટમાં બોરવી જો હે, લાવો બોર દઉં.
લે. હા, હાલ્યા લોટમાં કરી દો. પછી અમારે તાવડીમાં સોડાવું કાં સીવું? બસ હવે કરી નાખ, કરી નાખ ધીરે ધીરે હો. હા હા, એમ ધીરે ધીરે. હવે આની કરતી પાછી કર.
સ્પેશિયલી જીત મામાને ઈ ખાવા દેવાની છે રોટલી ને ખીર હો.
હા હા, ખીર ને રોટલી. એ કેતો હતો ને તને ચિત્તમાં હે તે દી કે શિવ રોટલી કર મારા હાટું, હું રોટલી ખાવા આવું. હા, તો આ કઈ કે કઈ કે જો જીત હાટું કરી. હવે નાખી દઈએ તાવડીમાં, થઈ ગઈ.
થઈ ગઈ.
હવે તાવડીમાં નાખી દેવી ને? હા, આજ નાખ દો.
નાની નાખ દે.
હાલે, હું કહું તો એ વાઈટ છે હો.
તમે તો લઈને તૈયાર જ બેઠી છો તઈ.
હા,
નાની હો, નાની બનાવશે રોટલી.
હવે અહીં મૂકી દે બસ.
ગરમા ગરમ હમણાં જીત મામાને કે ખાઈ લ્યો.
હા
હો, એક રોટલી તો ખાઈને હુઈ જાહો તો હાંજ પડી જાહે શિવુની.
હા,
મારું પ્રિય કઈ જો ઉઠી ગઈ છે તેમાં રમે જો.
હાલે હવે કઈ, હવે કઈ, હવે કઈ રામ. હા, જો કરે. હા, કર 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 કર. હું આમ કર નાખ છે કઈ. હા, એમ કર નાખ.
અરે
હા, થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
વાહ રે વાહ શિવ.
પછી પાછી કરજે હો, હું કહું તો.
હવે ફટાફટ તમે નાની દીકરી રોટલી છોડવી ને સાઈડમાં રહ્યો એટલે અધૂરી રોટલી છે એ હું પૂરી કરી નાખું તો બપોરા ભેરા થાય.
આ એક રોટલી તમને છોડેવી લેવા દો કાં સીવું, પછી અમે જઈએ કે. હા, કેવી મીઠી હોય શિવુની રોટલી, કેવી મીઠી હોય જો બહુ.
હા હા, મારા દીકરો પવનમાં વહી જતા ને ગરમી થાય બહુ.
હવે કઈ સોડે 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 પાછી નહીં ખામ. હા,
એ ફૂલવાની હો, એ ફૂલી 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 એ દડો થવાની હમણાં રોટલી હો, જોજે.
બરેક જો પછી મામાને રાડ પાડજો
મામાને રાડ તો પાડ દે, ગરમા ગરમ રોટલી બની ગઈ.
કે રોટલી
હે મામાને રાડ તો પાડ દે.
કે
એમ નહીં મામા,
મમ્મા હાલે તારા હાટુ રોટલી કરી સીવું, હાલતા અહીં સડીને કરી.
હાલો જો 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 ફૂલે ફૂલે.
તો રોંઢું થઈ ગયું ને જો અમે બધા એકદમ રેડી થઈ ગયા જવા માટે. આપણે આજે અષાઢી બીજ છે એટલે પરહાદીમાં જવાનું છે. ને પેલા તો છે ને આપણે ભાભીના પિયર જાહું. હું કે દિન ગઈ નથી, પેલા ઘડીક ટાઈમ લઈને વહેલા નીકળી જઈએ, તે ભાભીને પિયર થતા જઈએ ને પછી ત્યાંથી છે ને પરહાદીમાં વયા જાહું. ત્યાંથી જો એ લોકોને જરાક વહેલું આવવું હોય છે તો આગળ બધા અહીંયા ભેરા જાહું, ને એને જરાક મોડું આવવું હોય છે તો પછી અમે નીકળી જાહું. બાકી હવે નીકળીએ ને મહેરબાની કરી ને કોઈ એમ ન કહેતા કે ભાભી કેમ બીજ કરવા ન ગયા, મને કઈ ખબર નથી કે શું કરવા નથી ગયા. ભાભી તમે કહી દો.
હમણાં જ ગઈ હતી રોકાવા, તે હમણાં અત્યારે થતા જાહું ને પછી પ્રસાદી લઈને પાછા આવતા રહો, એમાં હું ને.
હા, નકર પછી મમ્મી આમાં મને કહે કે તમે કિરણબેન બીજ કરવા પૂગી ગયા પણ ભાભી તો નથી ગયા, એટલે મને જો કઈ તમારા ઘરની ખબર ના હોય, હું તો કાલે જ આવી.
હા, સાચી વાત.
આપડે તો એવું કઈ ન હોય, જે મન થાય તે જાહું ને આવતા રહો.
બરાબર ને વિરમભાઈ?
અટાણે જાય જ છે આપણે અહીંયા રસ્તામાં એનું ઘર પેલા આવે એટલે પેલા અહીંયા જ જવાનું છે આપણે, અહીંયાથી જ પછી પ્રસાદી લેવા આપણે આપણા સમાજે જવાનું છે.
હા, એટલે કદાચ એમ જ ભાભી આરખ કર્યું હોય કે બીજ કરવા વેલું નથી જાવું કા.
હા.
તો હાલો નીકળીએ. ને આ પ્રિયલ ઉઠીને ફટાફટ એવી તૈયાર થઈ ગઈ ને જરાય હું નથી કર્યું દીકુ એ કા, એને ખબર પડી ગઈ.
આજ નથી રડી.
એને સવારે ઉઠીને બધા ઉઠે અત્યારે બપોરે એને ક્યાંય જવાનું હોય એટલે એને ખબર પડી જાય કે નવા કપડાં પહેર્યા બધાએ, એટલે એને ખબર પડી જાય કે ક્યાંક જવાનું હોય, એટલે પછી કાંઈ કરે નહીં.
બધા સામું જોતી હતી.
હા તો હાલો હવે એને આજ તો શિવાની ફટાફટ તૈયાર થઈ ગઈ ને હવે.
હા, આ શિવાની નાની ની ગોતી લે હો, તૈયાર થાય એટલે ક્યાંક જવામાં, નકર નાની બરકે તો નો આવે.
હા,
નાની ની ગોતી લે ને તું તૈયાર થઈને.
બપોરે એવું જ કર્યું તું.
હા જો,
હા, બપોરે એવું જ કર્યું તું કે
આઈ આ જો ઊભી થઈ ગઈ છે, કેવી તૈયાર થઈ ગઈ જો.
છે ને મસ્ત તૈયાર થઈ ગયા. બપોરે એવું જ કર્યું. મમ્મી કયું ના રમાડો બોલાવતા હતા તો ના આવી.
જો આને યાદ આવ્યું.
હું
હા, કરો, કરવા માંડો,
હાલો, હું યાદ આવ્યું દીકુ?
કરવા માંડો. યાદ આવી ગયું એનું હાથ એટલે મેં કહું આ હું કે મને કહું ઊભી કર.
પછી લઈ.
હાલ હાલ જલ્દી હો, પછી આપણે ગાડીમાં જાવ.
હાલો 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 હાલો. એ એ એ એ
દેખાય.
અરે પણ, અરે પણ,
જો.
અરે પણ છોકરું. તો પૂગી ગયા આપણે ભાભીન પિયરમાં ને છે ને એની બેન ને ગયા તા હામિયામાં. તે પછી છે ને થોડીક વાર ભાભીન ફૂઈને ઘેર બેસી આવ્યા. હવે એની બેન ને આવી ગયા તે હવે છે ને ત્યાં ઘડીક બેહીને પછી નીકળશું કા?
હા, ત્યાં બેહીએ હવે.
ત્યાં બેહીને પછી નીકળશું.
પછી.
મોટા માણસો જ કહેવાય. બસ હાલે જો આમ નામ છે. તમારા જેવો ના, એટલે તો કહું કે તમારા જેવો નહીં. આવો આવો, બેસો.
સીતારામ બધાયને. જો મજા આવી ગઈ છે. સીતારામ, સીતારામ. સીતારામ નીતિનભાઈ. હાલે શું? 9 વાગવા આવ્યા ને અમે જો પ્રસાદી લઈ લીધી ને છે ને વિરમભાઈ વારો નતો આવ્યો. વિરમભાઈ ને છે ને થોડીક ગળદી થઈ ગઈ હતી ને જેન્ટ્સમાં, એટલે હવે જો ઈ પ્રસાદી લેવા બેઠા ને હવે બસ ઈ પ્રસાદી લઈ લઈને તો પછી અમે નીકળીએ. ને જો મમ્મીને બેઠા વાટ જોવે છે.
હા, જો અહીં બેઠા બેઠા વાટ જોઈએ, પછી હમણાં વિરમ જમી લે ને પ્રસાદી લઈ લઈ, પછી આપણે નીકળીએ અહીંથી.
હા, તો જો અમે રામદેવ પીરના દર્શન કર્યા પેલા આવીને, પછી પ્રસાદી લીધી ને હવે અહીં બેઠા. હવે આ ભાભીની બેન ને તો નીકળી ગયા, ઈ કે રિક્ષા જાય ને તો ઈ કે અમે નીકળી જાય, તમે ઈ કે હવે તમારી રીતે તો એક નીકળી જાજો ઘેરે, ઈ કે પાછો ધક્કો નહીં.
હા, ઈ તો નીકળી
તો અમે હવે અમારી રીતે નીકળી જાવ. મમ્મી, વનિતા ને ભેગા થયા હતા તો વનિતાએ કીધું કે આવજો.
હા, વનિતાએ કીધું હે કે આવજો, પણ અટાણે કઈ આપણે જાહું ને કઈ બેસવા જઈએ ને ત્યાં પાછા ખોટી થઈ રહી.
મેં કીધું વાટ ન જોતા, આવીશું ને તો હમણાં તરત આવીશું, મોડું થઈ જાહે તો પછી નહીં આવીએ.
હા. હા, ભલે ને, ઈ તો નીકળશું તો એ જોઈએ કેટલો ટાઈમ રહે આપણી પાસે.
હા.
તો જાહું.
શિવાની, એ શિવાની, અરે વાહ, અરે અરે અરે,
જો.
લાઈક કરવાનું કહી દો. લાઈક કરજો.
લાઈક કરજો કહી દે.